દવાખાનાની અંદર માણસોનું ટોળું ઊભેલું હોય છે કે આ દવાખાનામાં વેઇટિંગ રૂમમાં બધા ઊભા હોય છે અને પ્રતીક્ષા કરતા હોય છે. હવે આ માણસોના ટોળામાંથી એક વૃદ્ધ છે એ ઊભા થઈ અને રિસેપ્શનિસ્ટ હોય ને એની પાસે આવે છે અને એ બેનને એમ કહે છે કે બેન, મારી એપોઇન્ટમેન્ટ તો દસ વાગ્યાની હતી, પરંતુ અત્યારે જોયું તો અગિયાર થઈ ગયા છે એ કે, અને તમે મને શું બીજી એપોઇન્ટમેન્ટ આપશો એ કે, મારી પાસે જરાય ટાઈમ નથી. ત્યારે બીજા બે આજુબાજુમાં ઊભેલા બીજા બે માણસો અંદરો અંદર વાતું કરે છે કે આ તો સિત્તેરના હોય એવું લાગે છે એ કે, તો આની પાસે વળી શું ટાઈમ ન હોય કે, આ તો નિવૃત્ત જ કહેવાય ને એ કે, આની પાસે તો ટાઈમ હોય જ. ત્યારે આ બે માણસોની વાત છે ને એ પેલા વૃદ્ધ માણસ સાંભળી જાય છે અને એ એમની પાસે આવે અને એમ કહે છે કે તમે એમ કહો છો કે હું સિત્તેર વર્ષનો છું, પરંતુ ના, હું સિત્તેર વર્ષનો નથી, હું સત્યાસી વર્ષનો છું અને એટલે જ મારી પાસે ટાઈમ નથી. સાહેબ, વૃદ્ધો માટે તો છે ને આ ટાઈમ ખૂબ જ કિંમતી હોય છે. જેમ જેમ તેમની ઉંમર વધતી જાય ને તેમ તેમ તેમના જીવનનો દોર છે ને એ અંત જીવનના અંત સુધી પહોંચી જાય છે અને એ પોતાનું કાર્ય કરવામાં છે ને એટલે એ વધારે ઉતાવળ રાખે છે અને પોતાનું કાર્ય પૂર્ણ કરવા માટે તેઓ વધારે સક્ષમતા રાખે છે અને ઉતાવળ કરે છે. તેમને ખબર છે કે હવે આ મારું જીવન છે ને એ ક્યારે સમાપ્ત થઈ જાય ને એની કોઈ ગેરંટી નથી અને તેઓ આ ઉંમરમાં પોતાની જે અધૂરી અધૂરી રહી ગયેલી ઈચ્છા એ પૂરી કરવા માટે હંમેશા તત્પર રહે છે.